Arvalli જિલ્લાના ગાબટથી સાઠંબા જતો રસ્તો સાવ હલકી કક્ષાનો હોવાના એક જાગૃત નાગરિક દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તેઓનું કહેવું છે કે આ રોડ સાવ હલકી કક્ષાનો બનાવવામાં આવ્યો છે. ત્રણ ગરનાળા પાસ થયા હોવા છતાં બનાવાયા નથી અને જાગૃત નાગરિક દ્વારા ડબ્બા પર લખાણ લખી વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. Reporter Valambariya, Gujarat Crime News, Arvalli.
અહીં આપ સ્પષ્ટ જોઈ રહ્યા છો કે અધિકારીઓ મેન્ટેનન્સના બહાને અથવા કોન્ટ્રાક્ટર મેન્ટેનન્સના બહાને રોડનું કામ બગાડી ચાલ્યા ગયેલ છે. અહીં આપ જોઈ શકો છો એ મુજબ ત્રણ ગરનાળા પાસ થયા હતા, ફૂલ ટાઈમ સાત ફૂટિયા ગરનાળા. હું જાતે હતો ત્યાં ઓફિસમાં અને પાસ થયેલા છે. ક્યાં ગયા એ ગ્રાન્ટ અને ક્યાં ગઈ એ ગ્રાન્ટના પૈસા, એની તપાસ હજુ ચાલુ જ છે. આપ જોઈ રહ્યા છો ગાબટ સાઠંબા રોડ, પંચાયત જિલ્લા પંચાયત અરવલ્લીનો રોડ છે આ. અહીં આ ત્રણ ગરનાળો પાસ કર્યા હતા. એ ત્રણ ગરનાળો પાસ થઈ ત્રણ વર્ષથી ઉપરનો સમય થવા આવ્યો, છતાં પણ હજુ એ ગરનાળાના કામ તો ચાલુ થયું નથી. એ પહેલાં આ હલકી કક્ષાનું મેન્ટેનન્સ કરી કોન્ટ્રાક્ટર અહીંથી ચાલ્યો ગયેલ છે, જે આપ સ્પષ્ટ જોઈ શકો છો. અને એ જ રજૂઆત માટે અમે આરએનબી પંચાયત, કલેક્ટર શ્રી તથા અન્ય તમામ અધિકારીઓને મળ્યા છીએ, છતાં પણ પરિણામ શૂન્ય મળ્યું છે. એટલે આજે અમે આ ડબ્બા યુદ્ધ ચાલુ કર્યું છે.